Hello friends, welcome to our cooking channel Bharti creation. આજે આપણે બનાવીશું વેજીટેબલથી ભરપૂર, સાવ ઓછા તેલમાં બનતો, બાળકોને લંચ બોક્સમાં આપી શકાય તેમજ સાંજે કંઈક હલકું ફૂલકું ખાવાનું મન થાય તો તમે આ નાસ્તો જરૂરથી ટ્રાય કરી શકો છો. એકદમ સિમ્પલ રીતથી અને હેલ્ધી તો છે, એ પણ ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટમાંથી જ બની જાય છે. તો ચાલો બનાવીએ. નાસ્તા માટે મિક્સ વેજીટેબલ ગોલી મુઠિયા બનાવવા માટે આપણે એક કપ જેટલી ઝીણી સમારેલી કોબીજ, અડધો કપ જેટલું ઝીણું સમારેલું કેપ્સિકમ, અડધો કપ જેટલું ઝીણું કટ કરેલું ગાજર, થોડા ઝીણા સમારેલા લીલા ધાણા, અધકચરા ક્રશ કરેલા આદુ, લસણ, મરચાં. તમે તેની જગ્યાએ તેની પેસ્ટ પણ લઈ શકો છો અને જો તમારે લસણ ન ભાવતું તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. એક લીંબુનો રસ. મુઠિયા સહેજ ગળ્યા અને ખટમીઠા હોય છે એટલે આપણે એક મોટી ચમચી જેટલી ખાંડ લઈશું. ખાંડની જગ્યાએ તમે કતરણ કરેલો ગોળ પણ લઈ શકો છો. એક મોટી ચમચી જેટલા તલ, એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી લઈશું. કસૂરી મેથી તમારે ન નાખવી હોય તો તેની જગ્યાએ તમે લીલી મેથી પણ લઈ શકો છો. પિંચ જેટલી હિંગ, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક મોટી ચમચી ધાણા જીરું, ટેસ્ટ પ્રમાણે મીઠું મિક્સ કરીશું અને અડધી ચમચી જેટલો અજમો. હવે આપણે જે મસાલા કર્યા છે તે અને જે આપણે વેજીટેબલ લીધા છે તેને પહેલાં મસળીને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું, જેથી જે વેજીટેબલ ઝીણા કટ કરીને લીધા છે તેમાંથી નેચરલી પાણી રિલીઝ થશે અને જ્યારે પણ આપણે આ મુઠિયાનો લોટ બાંધીશું તો આપણે વધારે પડતા પાણીની જરૂર નહીં પડે. અત્યારે મેં જે વેજીટેબલ લીધા છે તે ઉપરાંત તમે ઝીણી સમારેલી પાલક, મેથી તેમજ ફણસી પણ લઈ શકો છો. તમે તમારા ટેસ્ટ પ્રમાણે આમાં વધુ ઓછા વેજીટેબલ મિક્સ કરીને આ એકદમ હેલ્ધી અને ટેસ્ટી મુઠિયા બનાવી શકો છો. બધા જ મસાલાને આપણે વેજીટેબલમાં સરસ રીતે મિક્સ કરી દીધા છે. હવે આપણે આમાં જરૂર પ્રમાણે લોટ મિક્સ કરીશું. બેથી ત્રણ ચમચી ઝીણો ચણાનો લોટ, અડધો કપ જેટલો બાજરીનો લોટ અને એક કપ જેટલો આપણે ઘઉંનો કકરો લોટ, એટલે જે ભાખરી બનાવવા માટે ઉપયોગમાં લઈએ છીએ તે. એક મોટી ચમચી જેટલું તેલનું મોણ નાખીશું. હવે આપણે આમાં લોટમાં સાથે મિક્સ કરી દઈશું અને જરૂર પ્રમાણે આપણે જો પાણીની જરૂર પડશે તો ઉપયોગ કરીશું. અને જો તમારે લોટ વધારે ઉપયોગમાં લેવો હોય અને સહેજ ઢીલો લોટ બંધાતો હોય તો તમે ઉપરથી બીજો તમને જે ફાવે તે લોટ મિક્સ કરી શકો છો, જે રીતે કે બાજરીનો અથવા તો ઘઉંનો કકરો લોટ પણ મિક્સ કરી શકો છો. અત્યારે આપણે આમાં પાણી મિક્સ નહીં કરીએ. અત્યારે મેં આમાં ત્રણ પ્રકારના લોટનો ઉપયોગ કર્યો છે, ઘઉંનો કકરો લોટ, બાજરીનો તેમજ ચણાનો લોટ. તેની જગ્યાએ તમે મકાઈનો લોટ, રાગીનો લોટ, જુવારનો લોટ પણ ઉપયોગમાં લઈ શકો છો અથવા તો મિક્સ જે લોટ મળે છે તે તેના પણ આ મુઠિયા બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી આ મુઠિયા બને છે.
તો હવે લોટને આપણે મસળીને સાથે મિક્સ કરી દઈએ. અને હું લોટ બાંધું છું તો તમે જુઓ છો કે આમાં આપણે પાણીની જરૂર પડશે નહીં. જે આપણે નેચરલી પાણી વેજીટેબલમાંથી રિલીઝ થયું છે તેમાંથી જ આ લોટ સરસ રીતે બંધાઈ જશે. તો જે રીતે આપણે મુઠિયાનો લોટ બાંધીએ છીએ તે રીતે આને મસળીને સરસ રીતે લોટ બાંધી લઈએ. તો ફ્રેન્ડ્સ, પાણીનો ઉપયોગ કર્યા વગર આપણો લોટ સરસ રીતે મુઠિયા માટેનો બંધાઈ ગયો છે. હવે તેની ઉપર આપણે અડધી ચમચી જેટલું તેલ નાખીને આ લોટને આપણે સારી રીતે મસળી લઈશું. તો ગોલી વેજીટેબલ મુઠિયા બનાવવા માટેનો લોટ આપણે સરસ રીતે બાંધી લીધો છે. આ લોટને આપણે પાંચ મિનિટ સાઈડ પર રાખીશું. એક આપણે આવી કાણાવાળી પ્લેટ લેશું જેમાં આપણે મુઠિયાને સ્ટીમ કરવા માટે મૂકવાના છે. તે પ્લેટને તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈશું, જેથી જ્યારે પણ મુઠિયા સ્ટીમ થઈ જાય તો પછી તેની ઉપર ચીપકે નહીં અને તે સરળતાથી એકદમ ઇઝીલી નીકળી જાય. હવે આપણે જે મુઠિયા માટેનો લોટ તૈયાર કર્યો છે તેમાંથી નાના નાના ગોલી મુઠિયા વાળી લઈશું. એ માટે આપણે હાથ પર સહેજ તેલ લગાવી લઈએ અને જે લોટ બાંધેલો છે તેમાંથી થોડુંક પોર્શન હાથમાં લઈશું અને તેને આપણે ગોળ નાનો બોલ જેવો શેપ આપી દઈશું. તમે જોશો તો ઇઝીલી સરળતાથી મંચુરિયન ટાઈપ હોય તે રીતે આ મુઠિયા તરત વળી જાય છે. બધા જ મુઠિયા આપણે કાણાવાળી પ્લેટને જે તેલથી ગ્રીસ કરીને રાખી છે તેમાં મૂકીશું. બધા જ વેજીટેબલ મુઠિયાને આપણે સરસ રીતે વાળી લીધા છે. હવે આ પ્લેટને આપણે સ્ટીમરમાં સ્ટીમ કરવા માટે મૂકીશું. સ્ટીમર સરસ રીતે ગરમ થઈ ગયું છે અને હવે જે આપણે મુઠિયાની પ્લેટ તૈયાર કરી છે તેને સ્ટીમરમાં મૂકીશું. આ મુઠિયાને આપણે સૌ પહેલાં હાઈ ફ્લેમ પર પાંચ મિનિટ અને પંદર મિનિટ આપણે લો ફ્લેમ પર સ્ટીમ થવા દઈશું. લગભગ પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે જોશું તો આપણા વેજીટેબલ મુઠિયા સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આ મુઠિયાની પ્લેટને આપણે સહેજ ઠંડી થવા દઈએ. મુઠિયા વધારે ટેસ્ટી લાગે એ માટે આપણે એક ઇન્સ્ટન્ટ વઘાર કરી લઈશું, પરંતુ જો તમારે વઘાર ન કરવો હોય તો એમનામ પણ તમે આ મુઠિયાને ખાઈ શકો છો. એ માટે આપણે એક પેનમાં બે ચમચી જેટલું તેલ લઈશું અને તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. સહેજ ગરમ થાય પછી તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ લઈશું અને રાઈને પણ આપણે સારી રીતે ક્રેકલ થવા દઈએ. બધી સરસ રીતે ફૂટી જાય પછી અડધી ચમચી જેટલું જીરું, છ થી સાત મીઠા લીમડાના પાન અને એક મોળા મરચાંને આપણે સ્લાઇસમાં કટ કરીને લીધું છે તે, તેમજ એક ચમચી જેટલા તલ નાખીશું. તેલમાં સરસ રીતે સંતળાઈ જાય પછી આપણે સ્ટીમ કરીને જે મુઠિયા રાખ્યા છે તે નાખીશું.
બધા જ મુઠિયાને આપણે વઘારમાં સારી મિક્સ કરી દઈએ. અને મીડિયમ ફ્લેમ પર આપણે એકાદથી બે મિનિટ માટે આ વઘારમાં સાંતળવા દઈશું, જેથી આપણા મુઠિયા છે તે સરસ રીતે ક્રિસ્પી થઈ જાય. અત્યારે મેં ઉપરથી લીંબુનો રસ નાખ્યો નથી, કારણ કે આપણે જ્યારે પણ આ મુઠિયાનો લોટ બાંધ્યો છે ત્યારે આપણે બધા જ મસાલા પહેલેથી તેમાં એડ કરી લીધા છે. પરંતુ જો તમારે ખટાશ વધારે જોઈએ તો તમે ઉપરથી લીંબુનો રસ મિક્સ કરી શકો છો. હવે આપણે મીડિયમ ફ્લેમ પર એકાદ મિનિટ આપણે મુઠિયાને તે વઘારમાં સાથે સાંતળી લઈશું. બધો જ વઘાર મુઠિયામાં સરસ રીતે કોટ થઈ ગયો છે. હવે તેની ઉપર આપણે સહેજ લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આ વેજીટેબલ ગોલી મુઠિયાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે વેજીટેબલથી ભરપૂર સાવ ઓછા તેલમાં બનતો એકદમ ટેસ્ટી હેલ્થી નવો જ નાસ્તો. આ નાસ્તાને તમે ચા સાથે તેમજ ટમેટો કેચઅપ સાથે લઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેમજ બાળકોને લંચ બોક્સમાં તેમજ સાંજના ટાઈમે કંઈક હલકું ખાવાનું મન થાય તો તમે આ ગોલી મુઠિયા જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. અને જો તમે દૂધીના મુઠિયા ખાઈને કંટાળ્યા હોય તો આ નવા ટેસ્ટ સાથે નવા મુઠિયાની રેસીપી તમને સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી જ નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો જોવા બદલ thank you.